નીચેના પૈકી કઈ રસી જન્મ સમય આપવામાં આવે છે? આ પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. નીચે પૈકી કઈ રસી છે જન્મ સમય આપવામાં આવે છે? તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ જ પ્રશ્નો વારંવાર પૂછાતા આવ્યા છે, અન્ય પ્રશ્નો આવતા નથી, ફેવરીને પ્રશ્નો પૂછાય છે. આ પ્રશ્ન પણ એવું જ બોલી રહ્યો છે કે નીચે પૈકી કઈ રસી છે જે જન્મ સમય આપવામાં આવે છે. હવે જન્મ સમયની વાત છે મિત્રો, જન્મ સમયની વાત છે, બાળકના બર્થ સમયની વાત છે અને બર્થ સમય કઈ કઈ રસી છે તે આપવામાં આવે છે. તો ઓપ્શન આપ્યા છે MMR ની રસી છે, BCG ની રસી છે, ટાઇફોઇડની રસી છે કે હિપેટાઇટિસ એ ની રસી છે. તો જન્મ સમયની વાત હોય મિત્રો, તો જન્મ સમય બે રસી આપવામાં આવે છે. કેટલી આપવામાં આવે છે? બે આપવામાં આવે છે. પ્રથમ તો ઝીરો પોલિયો, પ્રથમ કઈ છે? Zero polio. બીજા નંબરમાં છે BCG ની રસી. કઈ રસી છે? BCG ની રસી. અને ત્રીજી છે હિપેટાઇટિસ બી, હેપેટાઇટિસ બી. આ ત્રણે ત્રણ જે રસી છે જે જન્મ સમય આપવામાં આવે છે. હવે આનો પણ એક સમય છે, આનો પણ એક ચોક્કસ સમયગાળો છે અને આ પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાતા આવ્યા છે. તો આનો જવાબ શું રહેશે? BCG રહેશે. કયો રહેશે? BCG. અન્ય પણ આપી છે પણ અન્ય જે ઓપ્શન છે એ આવશે નહીં. કઈ આવશે? BCG રસી આવશે. કઈ આવશે? BCG રસી આવશે. બરાબર છે, આ યાદ રાખો. કઈ આવશે? BCG. બહુ સરસ, બરાબર છે. ત્યાર પછી આગળ DPT રસી કયા રોગો સામે રક્ષણ આપે છે? DPT, આ પણ પ્રશ્ન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. DPT ના પ્રશ્નો પરીક્ષામાં હોય હોય અને હોય. DPT રસી કયા રોગો સામે રક્ષણ આપે છે? પહેલું તો DPT એટલે ડિપ્થેરિયા, પર્ટ્યુસિસ, ટિટેનસ, ત્રણ રોગોનો સંગમ. કેટલા રોગોનો? ત્રણ રોગોનો સંગમ એટલે DPT. ત્રણ રોગોનો સંગમ એટલે DPT રસી. ત્રણ રોગો કયા કયા છે ભાઈ? તો આપણે ઓલરેડી દર્શાવી દીધા છે અહીંયા, ડિપ્થેરિયા, પર્ટ્યુસિસ અને ટિટેનસ. બરાબર છે? ડિપ્થેરિયા, પર્ટ્યુસિસ અને ટિટેનસ, બરાબર છે. ઓપ્શન સી, પર્ટ્યુસિસ અને સી જવાબ આવશે. ત્રણ રોગો સામે રક્ષણ મેળવે છે. આના વિશે ડિટેલથી આપણા જે આપણી એપ્લિકેશન છે એમાં આના વિશે આપણે ડિટેલથી ઓલરેડી દર્શાવી દીધું છે કે કઈ રીતના રોગ કામ કરે છે. બરાબર. ડિપ્થેરિયા રોગ ડિપ્થેરિયા છે, ઘટસર્પ છે, આ બધા રોગો કઈ રીતના કામ કરે છે, આ બધા બધા પ્રશ્નો આપણે ઓલરેડી ડિટેલથી અભ્યાસ કર્યો છે કે ભાઈ ડિપ્થેરિયા છે, પર્ટ્યુસિસ, ટિટેનસ છે, બરાબર છે. ત્યાર પછી આગળ વિટામિન એ સપ્લિમેન્ટ કેટલી ઉંમરે આપવામાં આવે છે? વિટામિન એ ની વાત છે, શાની વાત છે? Vitamin A. Vitamin A છે એ સપ્લિમેન્ટ કેટલી ઉંમરે આપવામાં આવે છે? 6 મહિના, 1 વર્ષ, 3 વર્ષ કે 5 વર્ષ? આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. હવે વિટામિન એ ની વાત હોય મિત્રો, કોની? Vitamin A. Vitamin A શાના માટે હોય? તો આંખ સંબંધી માટે હોય. આંખ સંબંધી જે પણ રોગો છે, આંખ સંબંધી રોગો માટે વિટામિન એ કામ કરે છે. કોણ કામ કરે છે? વિટામિન એ કામ કરે છે. તેમજ વિટામિન એ છે ક્યાંથી મળે છે? તો ગાજરમાંથી મળે છે અને લીલા શાકભાજીમાંથી, લીલા શાકભાજીમાંથી મળે. ગાજર અને લીલા શાકભાજીમાંથી મળે છે, બરાબર છે. અને વિટામિન એ છે એની ઉણપ થાય તો આંખ સંબંધી રોગો થાય છે. કેવા રોગો થાય છે? આંખ સંબંધી રોગો થાય છે. હવે આંખ સંબંધી રોગો થાય તો એના માટે આપણે શું લેવું જોઈએ? તો વિટામિન એ ની રસી લેવી જોઈએ. કઈ રસી લેવી જોઈએ? વિટામિન એ ની રસી. આમ જે વિટામિન એ ની રસી છે, આ ધ્યાન આપો, એ વિટામિન એ ની રસી ઓલરેડી જે રસીકરણ છે એના અંદર ઓલરેડી આપવામાં આવે છે. હવે રસીકરણની જે આપવામાં આવે છે તે અલગ અલગ શેડ્યુલ પ્રમાણે તો 6 મહિને આપવામાં આવે છે. કેટલા મહિને? 6 મહિને. એ પણ કેટલા યુનિટમાં આપવામાં આવે છે? તો 1 લાખ ઇન્ટરનેશનલ યુનિટમાં આપવામાં આવે છે. આયુ કહી શકાય. 1 લાખ ઇન્ટરનેશનલ યુનિટમાં આપવામાં આવે છે. એ પણ મોં દ્વારા આપવામાં આવે છે. શાના દ્વારા? મોં દ્વારા. આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે, બરાબર છે. હા, સરસ. એ શું છે ભાઈ? સર, મેં જીસેટ પાસ કર્યું છે, પણ હવે મારે મુખ્ય સેવિકા માટે સીડીપીઓમાં તૈયારી કરવી છે. હા, તો તમારો જે સબ્જેક્ટ છે તે મુજબ તમે તૈયારી કરી શકો છો. તમારો જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ મુજબ, કારણ કે સીડીપીઓની ભરતી માટે, બીજા નંબર મુખ્ય સેવિકાની ભરતી માટે કમ્પલસરી છે કે આપણે વિષય હો, અલગ અલગ વિષયો, જે સાયકોલોજી હોય, ન્યુટ્રિશન હોય, ચાઇલ્ડ ડેવલપમેન્ટનો સબ્જેક્ટ લીધેલો હોય, એમએસડબલ્યુ કરેલું હોય, જે ફિલ્ડ વર્કનું, જે સામાજિક લેવલના કોર્સ કરેલા છે, વિષય ઇન્ક્લુડેડ છે, એ તમામે તમામ લોકો ફોર્મ ભરી શકે છે, બરાબર?
ત્યાર પછી આગળ યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ ભારતમાં કઈ સાલે શરૂ થયો હતો? યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, આની વાત હોય, યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ ભારતમાં કઈ સાલે શરૂ થયો હતો? તો 1985, 1990, 1978 કે 2000? હા, સોશિયોલોજી છે, કઈ વાંધો નહીં. આ મારો નંબર છે 6355703692. આ નંબર પર કોલ કરજો તમે, એટલે તમને પ્રોપર માહિતીથી અવગત કરીશું. આ નંબર એડ કરી લેજો, બરાબર? ત્યાર પછી આગળ યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામની વાત હોય મિત્રો, એટલે યુઆઈપી. યુઆઈપી પ્રોગ્રામ ક્યારે શરૂ કરવામાં આવ્યો? યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ તો 1985માં શરૂ કરવામાં આવ્યો. કઈ સાલમાં? 1985ની સાલની અંદર યુઆઈપી પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. અને આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ વારંવાર પૂછાય છે, વારંવાર પૂછાય છે. આવા જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા આવ્યા છે, સ્ટેપ બાય સ્ટેપ પૂછાતા આવ્યા છે. એટલે જેટલા પણ મિત્રો જોડાયા છે તેટલા મિત્રો લાઈક આપી દેજો આપણા લેક્ચરને. ઓકે ઓકે, બરાબર છે. ચાલો આગળ. ત્યાર પછી ટીટી રસી કોને આપવામાં આવે છે? ટીટી એટલે ટીટેનસ ટોક્સાઇડ, ટીટેનસ ટોક્સાઇડ ધનુર સંબંધી રસી છે. ધનુર રોગ ન થાય તે માટે આ રસી આપવામાં આવે છે. ધનુરને અટકાવવા માટે ટીટીની રસી આપવામાં આવે છે. કેટલી આપવામાં આવે છે? 0.5 ml આપવામાં આવે છે, બરાબર. કોને આપવામાં આવે છે? તો સગર્ભા માતાને આપવામાં આવે છે. કોને આપવામાં આવે છે? સગર્ભા માતાને. ક્યારે ક્યારે આપવામાં આવે છે? તો જ્યારે સગર્ભાની જાણ થતા, સગર્ભાની જાણ થતા. બીજી રસી ક્યારે આપવામાં આવે છે? તો 4 વીક પછી આપવામાં આવે છે. 4 વીક પછી આપવામાં આવે છે, બરાબર. આ યાદ રાખજો, વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાય છે. તો ગર્ભવતીઓને આપવામાં આવે છે, બરાબર. ત્યાર પછી આગળ ચાલો, રસી આપ્યા પછી તાત્કાલિક કઈ બાબત ચકાસવી જોઈએ? રસી આપ્યા પછી તાત્કાલિક કઈ બાબત ચકાસવી જોઈએ? ગરમ પાણી આપવું, તાવ ઉતારવાની દવા આપવી, એલર્જી કે રિએક્શન છે કે નહીં તે જોવું, બાળકને ઊંઘાડવું. આ પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં હાલમાં જ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે.
હાલમાં જ આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે કે ભાઈ રસી આપ્યા પછી તાત્કાલિક કઈ બાબત ચકાસણી કરવી? તો રસી, કોઈ પણ રસી આપો એટલે રસી આપ્યા પછી શું જોવાનું આપણે? કે એલર્જી કે કઈ રિએક્શન છે કે નહીં તેના ઉપર ખાસ નજર રાખવી. બરાબર, આ યાદ રાખો, બહુ જ અગત્યનો છે. વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાતો આવ્યો છે આ પ્રશ્ન કે ભાઈ રસી આપ્યા પછી તાત્કાલિક કઈ બાબત ચકાસવી જોઈએ? તો એલર્જી કે રિએક્શન જોવાનું. શું જોવાનું? એલર્જી કે રિએક્શન. બરાબર. ત્યાર પછી આગળ હિપેટાઇટિસ બી હિબ રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? હિબ રસી. જેટલા પણ મિત્રો જોડાયા છે તેટલા મિત્રો લાઈક આપી દેજો ભાઈ. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. લાઈક અને સબસ્ક્રાઇબ આપવાનું ચૂકતા નહીં. બરાબર, જે પણ મિત્રો જોડાયા છે તે. હિબ રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો હિબ રસીનું નામ પડે એટલે મગજમાં એક જ વિચાર આવવો જોઈએ. હિબ રસીની વાત થાય તો આપણા મગજમાં એક જ વિચાર આવવો જોઈએ. કયો છે? તો મેનેન્જાઇટિસ. કયો છે? મેનેન્જાઇટિસ. મેનેન્જાઇટિસની જ વાત થવી જોઈએ. આનું નામ પડે એટલે મેનેન્જાઇટિસની જ વાત થવી જોઈએ. મગજનો તાવ કહી શકાય, મગજનો તાવ. અને મગજના તાવ માટે આપણે હિબની રસી આપવામાં આવે છે. કઈ રસી આપવામાં આવે છે? હિબની રસી આપવામાં આવે છે. ત્યાર પછી આગળ પેન્ટાવેલેન્ટની રસીમાં કેટલા રોગો સામે રક્ષણ આપે છે? પેન્ટાવેલેન્ટ, ભાઈ પેન્ટાવેલેન્ટની રસીમાં કેટલા રોગો સામે રક્ષણ આપે છે? તો પેન્ટાવેલેન્ટ એટલે નામ જ કેવું છે? પેન્ટાવેલેન્ટ એટલે 5 રોગો. કેટલા રોગો છે? 5 રોગો સામે રક્ષણ આપે છે. પેન્ટાવેલેન્ટની રસી છે કેટલા રોગો સામે રક્ષણ આપે છે? તો 5 રોગો સામે રક્ષણ આપે છે. કેટલા રોગો છે? 5 રોગો છે. રસીકરણની આખી પીડીએફ આપણે આપણા જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાં રસીકરણના તમામ પ્રશ્નોની પીડીએફ આપણે મૂકી દેવાના છે. એટલે જે મિત્રો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જજો, આખી પીડીએફ મળી જશે તમને બધા જ પરીક્ષાલક્ષી પ્રશ્નોની. 5 રોગો કયા કયા છે? તો ડિપ્થેરિયા, પર્ટ્યુટિસ, ટીટેનસ, પછી આ મેનેન્જાઇટિસ બરાબર છે. મેનેન્જાઇટિસ આવી જશે અને ત્યાર પછી પોલિયો. આ બધા રોગો આવી જશે 5 રોગોની અંદર, બરાબર. આ પણ પરીક્ષામાં પ્રશ્નો વારંવાર પૂછાઈ ગયા છે, વારંવાર પૂછાઈ ગયા છે, બરાબર છે. ત્યાર પછી આગળ, રસીકરણ કાર્ડમાં OPV 0 ક્યારે લખાય છે? બહુ જ અગત્યનો પ્રશ્ન. ઘણા બધા મિત્રો ખોટો પ્રશ્ન લખીને આવે છે આવા પ્રશ્નની અંદર. રસીકરણ કાર્ડમાં OPV 0 એટલે ઓરલ પોલિયો વેક્સિન 0 ક્યારે લખાય છે? જન્મ સમયે, 6 અઠવાડિયા, 10 અઠવાડિયા કે 14 અઠવાડિયા? તો જન્મ સમયે. ક્યારે? જન્મ સમયે. ઝીરો પોલિયો હાલ જ વાત થઈ. ક્યારે આપવામાં આવે છે? જન્મ સમયે. જન્મ સમય આપવામાં આવે છે. ત્યાર પછી આગળ, પલ્સ પોલિયો કાર્યક્રમ કયા વર્ષમાં શરૂ થયો હતો? મિત્રો ધ્યાન આપો, પલ્સ પોલિયો કાર્યક્રમ કયા વર્ષમાં શરૂ થયો હતો? આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. જે પણ મિત્રો જોઈ રહ્યા છે, ખાસ કરીને જવાબ આપવાનું, ભાઈ ક્યારે આપવામાં આવે છે જાણ કરશો કોઈ? ક્યારે આપવામાં આવે છે? આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે. ક્યારે પૂછાય છે? તો 1995માં. ક્યારે? 1995માં પલ્સ પોલિયો, આનું કાર્યક્રમનું નામ જ છે પલ્સ પોલિયો કાર્યક્રમ. 1995માં 2 ટીપા એટલે મોં વાટે. ક્યારે? મોં વાટે આપવામાં આવે છે 2 ટીપા. શાના માટે આપવામાં આવે છે? તો અપંગતા દૂર કરવા માટે. અપંગતા દૂર કરવા માટે, કારણ કે વાયરસ એ, બી અને સી આ વાયરસ દ્વારા ફેલાય છે, જે પાણી દ્વારા ફેલાય છે અથવા તો પાણી દ્વારા ફેલાય છે અથવા તો મળમૂત્ર છે, પ્રાણીઓના મળમૂત્ર છે, આના દ્વારા આ રોગ ફેલાતો આવ્યો છે, બરાબર છે. પોલિયો કયા પ્રકારના પેથોજનથી થાય છે? બહુ જ જોરદાર પ્રશ્ન છે મિત્રો. જો પોલિયોની પ્રશ્ન હોય તો આ ટાઈપના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતા હોય છે વારંવાર.
કે પોલિયો છે કયા પ્રકારના પેથોજનથી ફેલાય છે? આ પ્રશ્ન વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા આવ્યા છે. જેટલા મિત્રો જોઈ રહ્યા છે, જવાબ આપવાનો પ્રયત્ન કરજો ભાઈ. આ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ પૂછાયેલો પ્રશ્ન છે. કેવો છે? પૂછાયેલ પ્રશ્ન છે. આ પ્રશ્ન તમારે આપવાનો છે. કોને આપવાનો છે? તમારે. જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે, કોમેન્ટ સેક્શનની અંદર જવાબ આપો. કોમેન્ટમાં જવાબ આપવાનું ચૂકતા નહીં. પોલિયો કયા પ્રકારના પેથોજનથી થાય છે? બેક્ટેરિયા, વાયરસ, ફંગસ કે પેરેસાઇટ્સ? બહુ જ ડિટેલથી આના પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. આ રીતના જ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવાના છે. બરાબર છે? ખાસ ધ્યાન આપજો. ત્યાર પછી આગળ, ઇન્ડિયામાં પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન કાર્યક્રમ કયા મહિને સામાન્ય રીતે યોજાય છે? ઇન્ડિયાની વાત છે એટલે ભારતની અંદર, ભારતમાં પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન કાર્યક્રમ કયા મહિને સામાન્ય રીતે યોજાય છે? તો જાન્યુઆરી મહિનામાં. કયા મહિનાની અંદર? જાન્યુઆરી મહિનામાં યોજાય છે. જાન્યુઆરી મહિનામાં યોજાય છે. આ યાદ રાખજો, જાન્યુઆરી મહિનામાં યોજાય છે. સર, ફોન કરીએ તો તમે જવાબ નથી આપતા. હા ભાઈ, બરાબર છે. હા તો ભાઈ કઈ વાંધો નહીં, તમે મેસેજ છોડી દો, તમારા મેસેજનો જવાબ મળી જશે. તમારા જે બી પ્રશ્ન હોય તમે મેસેજ છોડી દો, વોટ્સઅપ મેસેજ. બરાબર છે? વોટ્સઅપ મેસેજ છોડી દો, કમલેશ મકવાણા, બરાબર, તમને જવાબ મળી જશે. ચાલો આગળ, બીસીજી રસી કયા રોગ માટે આપવામાં આવે છે? આ પણ બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને આપણે આવ્યા છે. બીસીજી રસી કયા રોગ માટે આપવામાં આવે છે? બીસીજી ની વાત છે મિત્રો. બીસીજી એટલે બેસિલસ કાલ્મેન્ટ ગ્લુરેન. કાલ્મેન્ટ અને ગ્લુરેન નામના તબીબી દ્વારા આ રસીકરણનું સંશોધન થયેલું છે. અને આ બીસીજી છે એ ટીબી રોગ સામે રક્ષણ આપે છે. કયા રોગ સામે? ટીબી રોગ સામે રક્ષણ આપે છે. બરાબર છે?
કયો વાયરસ કામ કરે છે? તો ટ્યુબરક્લોસિસ, ટ્યુબરક્લોસિસ નામના વાયરસ દ્વારા થાય છે, બેક્ટેરિયા દ્વારા થાય છે ટ્યુબરક્લોસિસ. બરાબર, આ યાદ રાખજો. બરાબર, આ વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. ટીબી રોગ સામે રક્ષણ આપે છે, ટ્યુબરક્લોસિસ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. અને કયો ટેસ્ટ કરો તો સ્પુટમ ટેસ્ટ કરવામાં આવે છે. કયો ટેસ્ટ છે? સ્પુટમ. બરાબર, ગળફાની તપાસ કરવામાં આવે છે અને બીજો છે એક્સરે ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટમાં કયો છે? એક્સરે ટેસ્ટ છે મિત્રો. અને આની સારવાર છે એ ગવર્મેન્ટ મારફતે કરવામાં આવે છે. કેટેગરી છે ટાઈપ 1, ટાઈપ 2 અને ટાઈપ 3. એમ કેટેગરી મુજબ પેકેટ આપવા, બ્લિસ્ટર પેકેટ આપવામાં આવે છે. લાલ, વાદળી અને લીલું, આ પેકેટ મુજબ એની સારવાર આપવામાં આવે છે. બરાબર છે. ચાલો ત્યાર પછી આગળ આપણે દરેકે દરેક પોઈન્ટ ઓફ વ્યૂ સમજવાનો છે. એચપીવી રસી કયા રોગને અટકાવે છે? એચપીવી રસી મિત્રો કઈ રસી છે? એચપીવી રસી છે. ઓપ્શન કયા કયા છે? Cervical cancer, breast cancer, lungs cancer કે સ્કિન કેન્સર? કયું આવશે? સર્વાઇકલ કેન્સર આવશે. કયું આવશે? Cervical cancer. કોનામાં જોવા મળે? તો સ્ત્રીઓમાં જોવા મળશે મિત્રો. સ્ત્રીઓમાં જોવા મળે, સ્ત્રીઓમાં જોવા મળે. કોનામાં જોવા મળે છે? સ્ત્રીઓમાં જોવા મળે છે. બરાબર છે, યાદ રાખજો. આ બધા પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. બરાબર છે. બે બેન્ચ રનિંગ થઈ ગઈ છે. એક છે તે બેન્ચનું નામ છે મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચ ચાલુ થઈ ગઈ છે અને બીજી સ્પેશિયલ બેન્ચ છે FHW વાળી બહેનો માટે, જેની ફીસ માત્ર 1499 રૂપિયા છે. કેટલી છે? 1499 રૂપિયા જ છે, વધુ ફી છે નહીં, આ યાદ રાખો. બરાબર, એમાં તમામે તમામ આપણે ટોપિકનો ઓલરેડી સમાવેશ કરી નાખ્યો છે. બરાબર, જે પણ મિત્રોના કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે. બરાબર, હેપેટાઇટિસ બી જન્મ સમય આપતી ડોઝને શું કહે છે? આ પણ પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ ગયો છે. બુસ્ટર ડોઝ કહેવાય, બર્થ ડોઝ, પ્રાઇમરી ડોઝ કે ઝીરો ડોઝ? તો એને બર્થ ડોઝ કહી શકાય. કયો ડોઝ કહેવાય? Birth dose. આપણે જોઈ ગયા ત્રણ પ્રકારની રસી છે એ જન્મ સમયે આપવામાં આવે છે. ક્યારે આપવામાં આવે છે? જન્મ સમયે. બરાબર, આ યાદ રાખવાનું. ત્યાર પછી આગળ ઓરલ પોલિયો વેક્સિન કયા તાપમાને સંગ્રહ કરવો જોઈએ? બરાબર છે. ઓરલ પોલિયો વેક્સિનની વાત છે, ઓપીવી રસીની વાત થઈ રહી છે, બીજી કોઈ રસીની વાત નથી થઈ. કઈ રસી છે? ઓરલ પોલિયો વેક્સિન કયા તાપમાનને સંગ્રહ કરવી જોઈએ? 2 સેન્ટીગ્રેડ થી 8 સેન્ટીગ્રેડ, 5 સેન્ટીગ્રેડ થી 10 સેન્ટીગ્રેડ, રૂમ ટેમ્પરેચર કે 0 સેન્ટીગ્રેડ થી +2 સેન્ટીગ્રેડ. આ પણ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. +2 સેન્ટીગ્રેડ થી +8 સેન્ટીગ્રેડે ઓપીવી નું તાપમાન જાળવવામાં આવે છે. શામાં જાળવવામાં આવે છે ભાઈ? તો આઈએલઆર ફ્રીજની અંદર, આયર્ન લાઇન રેફ્રિજરેટરની અંદર આનું તાપમાન સાચવવામાં આવે છે. આઈએલઆર ફ્રીજ કહી શકાય. બીજા નંબરમાં ડીપ ફ્રીજ પણ આવે છે. શું આવે છે? ડીપ ફ્રીજ, બરાબર. અને પરીક્ષામાં પૂછાય તો આપણે શું આવશે? આઈએલઆર જવાબ આવશે, બરાબર. આ યાદ રાખજો. આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પ્રશ્નો પૂછાતા આવે છે. ચલો ત્યાર પછી આગળ, જાપાનીઝ એન્સેફેલાઇટિસ રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? જેને જેઈની રસી કહેવામાં આવે છે. કઈ રસી કહેવામાં આવે છે? જેઈની રસી કહેવામાં આવે છે. જેઈની રસી કહેવામાં આવે છે, બરાબર. આ પ્રશ્ન હમણાં તાજેતરમાં આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. મગજનો સોજો, ડાયરિયા, મલેરિયા કે ટાઇફોઇડ? બરાબર છે. જેઈની રસીની વાત હોય મિત્રો તો મગજનો સોજો કયો આવશે? મગજનો સોજો જવાબ આવશે મિત્રો, બરાબર છે. આ યાદ રાખજો, વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્નો વારંવાર પૂછાતા આવ્યા છે. ત્યાર પછી વિટામિન એ સપ્લિમેન્ટ 9 મહિના પર કેટલા આયુ આપવામાં આવે છે? કેટલા મહિને કીધું છે? 9 મહિને કીધું છે. 9 મહિને વિટામિન એ છે એ કેટલું આપવામાં આવે છે? વિટામિન એ ની વાત હોય તો 2 લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપવામાં આવે છે. કેટલા યુનિટ આપવામાં આવે છે? 2 લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપવામાં આવે છે. કેટલા યુનિટ આપવામાં આવે છે? 2 લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપવામાં આવે છે. આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે મિત્રો, એમાં જે આરોગ્યના જે 100 ગુણના જે પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે કેલેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું છે અને એમાં જે ક્વેશ્ચન પરીક્ષામાં જે પૂછાવાના છે એમાં આ ટાઈપના જ ક્વેશ્ચન આવવાના છે. આ પૂછાયેલા જ પ્રશ્નો છે. તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આમાંથી કઈ બહારનું કંઈ પૂછવાના નથી. કંઈક પ્રશ્નમાં કંઈક અલગ અલગ રીતે પૂછશે. આપણે ડિટેલથી દરેકે દરેક એમસીક્યુ ડિટેલથી આપણે ચર્ચા કરતા આવ્યા છે અને સમજવાના છે કયા કયા એમસીક્યુ કઈ રીતે પૂછાય છે, બરાબર છે.
વિટામિન એ ની વાત હોય અથવા તો રસીકરણની, આ તમામે તમામ જે રસીકરણના જે પ્રશ્નો છે એની આખી પીડીએફ છે એ ઓલરેડી આપણા સેશનમાં એટલે આપણા એપ્લિકેશનો મૂકી દેવાના છે. એટલે જે પણ મિત્રો અમારા સાથે જોડાવા માંગે છે, અમારા જોડે અભ્યાસ કરવા માંગે છે, તે મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણે ઓલરેડી લિંક આપી દઈશું. તેમજ ખ્યાલ ન પડતો હોય તો મારો કોન્ટેક્ટ પણ કરી શકો છો તમે 6355703692 આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર છે? 6355703692 અમારા ઓફિસના નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમામે તમામ ભરતી ક્યારે પડશે ભાઈ? ભરતી પ્રક્રિયા જે છે તે પંચાયત વિભાગ દ્વારા ફેબ્રુઆરી 2026માં આવેલ કેલેન્ડર પ્રમાણે દર્શાવી દીધું છે. બરાબર? સંભાવના તારીખો દર્શાવી છે. બરાબર? આવવાની સંભાવનાઓ. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો આપ સૌ. બરાબર છે? તમામે તમામ જે પ્રશ્નો છે પરીક્ષા લક્ષી, પ્રથમ તો રસીકરણના બધા જ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ઓલરેડી પૂછાઈ ગયા છે. બધા જ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ ગયા છે. બરાબર છે? કોઈને કઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો ભાઈ. બરાબર છે? તમામે તમામ પ્રશ્નો આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં વારંવાર પૂછાતા આવ્યા છે. પોલિયો ઇરિડિકેશન માટે WHO દ્વારા કયા પ્રકારની રસી ભલામણ છે ભાઈ? પોલિયોની વાત છે. શાની વાત છે? પોલિયો માટે, પોલિયો નાબૂદી માટે ખાસ ઝુંબેશ છે પોલિયો માટે. પોલિયો ઇરિડિકેશન માટે WHO દ્વારા કયા પ્રકારની રસીની ભલામણ છે ભાઈ? આ પણ પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં કન્ફ્યુઝન પેદા કરે તેવો પ્રશ્ન છે. કેવું? કન્ફ્યુઝન પેદા કરે તેવો પ્રશ્ન છે. પોલિયો ઇરિગેશન માટે WHO દ્વારા કયા પ્રકારની રસીની? તો ઓપીવી છે, આઈપીવી છે, એમએમઆર છે કે ડીપીટી છે? ચલો, એમએમઆર તો ન આવે, ડીપીટી પણ ન આવે, રહી આઈપીવી, ઇન્જેક્ટિવ પોલિયો વેક્સિન, આ આવી શકે, ઓપીવી પણ આવી શકે, આ બંને રસી આવી શકે. ઓપીવી પણ આવે અને આઈપીવી પણ આવે. આઈપીવી નું પૂરું નામ છે ઇનએક્ટિવેટેડ પોલિયો વેક્સિન.
Inactivated polio vaccine આનું સંપૂર્ણ નામ છે અને આનું પૂરું નામ છે ઓરલ પોલિયો વેક્સિન. આ બંને જવાબ તમારે મને આપવાના છે કોમેન્ટમાં. જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, કોમેન્ટ સેક્શનમાં આ બંનેના જવાબ આપવાના છે. સરસ સરસ, વેરી ગુડ. ઓપીવી, સરસ. દરેકને કોમેન્ટ સેક્શનમાં આના જવાબ આપવાના છે, બરાબર છે? વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્નો વારંવાર પૂછાતા આવ્યા છે, બરાબર છે? એટલે જે પણ મિત્રો નવા છે તે મિત્રો જવાબ આપવાનું ચૂકતા નહીં.